મોર્નિંગ ગાઈસ, હર હર મહાદેવ. કેમ છો? મજામાં ને? તમે જુઓ કેટલો પવન આવે છે. શું તમારી અહીંયા આટલો પવન છે? તમે જુઓ કેટલો પવન આવે છે. 2 દિવસથી બહુ જ પવન છે અને તડકો મસ્ત મજાનો નીકળી ગયો છે ને સવારમાં એટલી ઠંડી હતી ને આજ, એની વાત ન પૂછો એટલી. તમે જો, એ શું કરે? જો આવી જ રીતે નકરું રમ રમ જ કરશે. એને અત્યારમાં છે ને એક ચક્કર લગાવવા તો એને ધાબા ઉપર લઈને આવવું જ પડે, એટલે થોડુંક રમી લે ને પછી એને હુવાડ દેવી, એવું હોય. એને ક્યાંય હક નથી થતું. તમે જોઈ, આ કુકુ અહીંયા આવતો. જો જો, ઈ પાછો ઓલી કાળી રેતી છે ને ત્યાં એનેથી જ રમેશ. બાકી તો તમે જો કેટલો સરસ મજાનો દિવસ ઉગી ગયો છે. મીઠો તડકો છે અત્યારમાં. સવારનો તડકો હોય ને મીઠો હોય, બપોરનો બહુ જ તેજ હોય, પછી પાછો સાંજ થાય ને તો પાછો મીઠો મીઠો થતો જાય, પછી સૂરજ દાદા ઢળી જાય. સો જો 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 જો, શું કરે છે? શું કરે છે? શું કરે છે? હે, એમ નો એમ કરાય, કાઢ. ખારો થઈ ગયો. દાયજે પડે છે. હાલો, હું નીચે જાઉં. હાલો, તારે આવવાનું કે નહીં? હું નીચે જાઉં હો. તારે આવવાનું કે નહીં? એ આવું ખાવાનું, આવું ખાવાનું, આવું ખાવાનું. મેક મેક મેક. જો એને કાળી રેતી જ ખાય છે. હાલો હાલો, છટકો. હાલો, આમ આગળ ચલો. જો જાય. બાકી તો મોસમ છે ને આજે કાંઈક સરસ મજાનું થઈ ગયું છે. જોઈ જાય. સુવાડી દીધું છે અને ચલો, કામ તો અંદરનું થઈ ગયું છે. હું જાગીને ત્યાં તો થઈ ગયું હતું અને હવે બહાર થોડું ઘણું કામ છે ને એ ચલો પતાવીએ, બરાબર? સો આજે તો રાંધવાનું છે નહીં, કારણ કે એક જગ્યાએ જમવા જવાનું છે ને એટલા માટે. સો કન્ટિન્યુ બન્યા રહેજો, ઓકે? ત્યાં સુધી લાઈક કરી દેજો. આજે પાછું એક લીંબુ લઈને થોડુંક લીંબુ લગાવવું છે, કારણ કે મને છે ને અત્યારે મેં અરીસામાં જોયું તો મને થોડીક છે ને એક્ટિવિટીઝ બતાણી છે એની કે નહીં નહીં, આપણું જે ડેન્ડ્રફ હતું ને એ ઘણો બધો ઓછો થઈ ગયો છે. સો હવે આ જગ્યાએ છે ને મને ખજવાળ આવે તો અહીંયા થોડુંક લગાવી લઈ, બાકી આપણું ડેન્ડ્રફ જતો રહ્યો છે, બરાબર? આપણે આમાં સફળ થઈ ગયા છીએ. <laughs> તો ચલો થોડુંક લીંબુ લગાવી લઈએ. બસ, લીંબુ લગાવી લીધું છે ને તમે જો, આ લીંબુના ચોતરા. બસ, હવે તો મારા માથાને ઠંડક મળી ગઈ છે. આજ બહુ નથી બળતું, કારણ કે મેં કાલ બહુ જ ઘસ્યું હતું, બહુ જ ઘસ્યું હતું ને ભી મારી મારીને એટલા માટે. અને હવે થોડીક વાર છે ને એક જગ્યાએ નીચે બેસી જવું છે. જો આ રુદ્રાક્ષનું ઝાડ છે, આવ્યું ને આ. હા, મેં કાલે કાંઈ કામ નહોતું કર્યું ને આજે કાંઈ કામ નથી કર્યું અને કામ તો ખૂટી રહ્યું છે. હવે શું કરું મારે? એટલા માટે અત્યારે છાંયે બેઠી છું. અને આ છે ને એલચી છે, એલચી જો આવડી, પણ આમાં એલચી આવતી નહીં આમાં. અને હવે છે ને નાઈન પછી દીવાબત્તી કરવા છે અને મને ખજવાળ ચાલુ થઈ છે, ધીમે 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 ખજવાળ ચાલુ થઈ ગઈ છે. સો ચલો, કન્ટિન્યુ બન્યા રહેજો. જો પ્લેટ છે ને મારી ભાભીની, ટેબલ વેર છે ને, એ બધું જોઉં છું કેવી વસ્તુ છે. તો ચલો તમને બતાવું. જો આ તો ટ્રે છે એક અને બે ચમચા છે જો, અને આ બે ત્રણ બોક્સમાં છે. તમે રહ્યો, તમને ખોલીને બતાવું, ઓકે. કેટલી છે? છ છે. અમે પાંચ જણ છીએ ને દીદી આવે ત્યારે છ થાય. જો કચકડાની છે, જો છ છે જો.
સારું છે કાકા.
એન્ડ આ છે વાટકા, સબ્જી ભરને કે લીએ હે.
આજે તો સાચા ભરવા ગયા હોય છે.
એક મિનિટ.
બાઈ એને નથી ના પાડતા હતા. એને એક જ લેવું છે.
મમ્મી, એકનું ઢક્કન તો નથી.
હવે તો આજકાલ છે ઘણા.
હે મમ્મી, મમ્મી જો તો ખરા મમ્મી, આય આ એક ઢક્કન નથી.
હા, એક નથી લાગતું લે.
જો
ઈ ઓલું આ નથી આવતું પૂતળા વાળા વેચતા ડીસું ફીસું ની.
એન્ડ આ છે વાટકી.
સારું છે કામ.
12 છે. આ કટોરાની એક ઉપરનું નથી ઢાંકવાનું આવું.
હમ હમ હમ.
એન્ડ આમાં છે નાની પ્લેટ. જો છે ને, જો
નોખા જ હોય છે. બધા ભાઈ આ જોવે છે.
એટલી વસ્તુ છે.
આ નાનું જો.
તમે જો, હજી અડધી કલાકનો હતો ને તો જાગી ગયો. બા ક્યાં ગયા? ક્યાં ગયા? હાલ તડકામાં જઈ. આ હા હા હા. ક્યાં ગયા બા? આવ જો ચીટકા પડે. એમ ન કરો. અબ્બા અબ્બા કર. અબ્બા, મમ્મી મારી શું તને અબ્બા અબ્બા કરી દે. અબ્બા અબ્બા કરી દે. મમ્મી, મારા ચીટકા પર.
એકાદી મલળી
અબ્બા અબ્બા કરી દે. ગાઈસ, તમે જો કેટલો ચીટકો. પપ્પી કરી દે, પપ્પી કરી દે, પપ્પી પપ્પી કરી દેવી છે કે નથી કરી દેવી? પપ્પી પપ્પી પપ્પી. આ વગાડ. એમ ન હોય.
4000 घंटे का वॉच टाइम भी 1000 सब्सक्राइबर चाहिए।
બેઠા બેઠા યુટ્યુબમાંથી કંઈક આપણે શીખીએ.
तो जो वॉच टाइम वाला क्राइटेरिया है, अगर आप लाइव आ रहे हैं, लाइव कुछ ऐसा बना रहे हैं, दिखा रहे हैं जिससे कि लोग आपके चैनल्स पे रुके हुए हैं, देख रहे हैं, तो उससे आपका।
ફાઇનલી નાઈ લીધા છીએ આપણે ને લીંબુ ધોઈ નાખ્યું છે અને થોડીક વાર તડકે ઊભા રહીએ ને તો વાળ રહ્યા ને કોરા થઈ જાય. તો હવે જવાનું છે જમવા માટે. અને ગુડુ બેબી રોવે છે કારણ કે પપ્પા આવે ને તો એમ કહેશે કે મને મોબાઈલ આપો. જો એ બંધા
કાગળિયાને ઝેરોક્ષ કરી કરીને દીધું હજી બે ત્રણ દી પછી ફોન આવે પછી જવાનું છે.
જો અંદર છે. તો ચલો હવે જવાનું છે જમવા. કન્ટિન્યુ બ્લોગમાં બન્યા રહેજો. જમવા માટે ચલો ચલો ફટાફટ જમવા માટે ચલો. અને મને માથું બહુ ચડ્યું છે આજે. મમ્મીને અમે આવી ગયા છીએ ને ગુડુ
એને તો રાવણ દેવ.
જો.
હા, આવવાનું હા, પૈસા દેવા.
જમીન આવી ગયા ને હવે થોડીક ઊંઘ કરી લેવી. ઓકે, તો કન્ટિન્યુઅસલી બન્યા રહેજો ગાઈસ. થોડી વાર સૂઈ જઈએ, આરામ કરી લઈએ. ઓકે
વસ્તુ લઈ.
ગાઈસ, ચલો થોડીક વાર સૂઈ જઈએ. લાઇટ બાઇટ બધું બંધ કરી દીધું છે અને થોડીક વાર સૂઈ જવે. હજી તો ત્રણેય નથી વાગ્યા, હમણાં 4, 4:30 થાય ને ત્યાં સુધી આરામ કરી લઈએ, બરાબર? સો ચલો સૂઈ જઈએ. ટાટા. આમ થોડી તડકો કેટલો બધો છે. જાગી ગયા છીએ અને છે ને જાગીને દૂધ બૂધ પી લીધું છે આપણે, બરાબર? સો હવે છે ને સાંજનું થોડુંક કામ કરવાનું છે, એ કરી નાખવી. ઘરનું સાવણી લઈને કચરો કાઢી નાખવી. અને એટલી બધી ઊંઘી તો નથી, કારણ કે ગુડુ બેબી આવી ગયું હતું બાજુમાં, એ નહોતો સૂતો, પછી કાર્ટૂન જોતો હતો ને તો એમાં ને એમાં રહી, બરાબર? 5 વાગી ગયા છે, 5 વાગી ગયા છે. હવે કચરો બચરો કાઢી. હું 4 વાગે તો જાગી ગઈ હતી. એન્ડ લાઈક, શેર, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો. ઓકે, સો ચલો આગળ કન્ટિન્યુ કરીએ. કચરો કાઢી નાખવી. જો કચરો એટલો બધો છે તો નહીં, પણ સાંજે કાઢવો તો જરૂરી છે. ઓકે, ચલો ગાઈસ, નાસ્તો કરવા માટે. જો. આ છે ને મસ્ત આવે જાદુ, એ મસ્ત આવે. ચલો નાસ્તો કરવા, જેને કરવો હોય ને. કેટલું તીખું છે, ચટપટું હોય, તીખું ન હોય. ગાઈસ, લીંબુ શરબત જેને પીવું હોય લીંબુ શરબત બનાવી નાખ્યું. થોડુંક નાસ્તો કરી લીધો છે. ચલો લીંબુ શરબત બનાવી નાખ્યું. ઓકે મમ્મી, પટ્ટી ક્યાં છે? પટ્ટી.
કોનું?
બોલો. જોઈએ.
એ બંધાને.
હે?
ગાઈસ, રાંધીને નવરા થઈ ગયા છીએ, ફ્રી થઈ ગયા છીએ અને મને બહુ જ માથું ચડ્યું છે, ખબર નહીં કેમ યાર, બહુ જ માથું દુખે છે. અને ઓલી મેં તમને બતાવી હતી કે અહીંયા વેલવાઈ છે ને, હાવ હુકાઈ ગઈ છે. તમે જો, હું તમને બતાવું, હાવ કેવી થઈ ગઈ છે. સમજો, હાવ આવું રહ્યું છે, એમાં પાન તો એકય નથી રહ્યા. જો, હાવ આવું થઈ ગયું. લીલી છે પણ પાન નથી આવતા, એવું થાય છે. બાકી તો રંધાઈ ગયું છે અને હમણાં જમી લેશું. ત્યાં સુધી મને તમે જો, મને આ માથું દુખે ને એટલે આ બધું દુખે, આ પાછળ આ દુખે, બહુ જ દુખે છે. અને દીવાબત્તી કર્યા એમાં અડધી કલાક થઈ જાય. દીવાબત્તી કરું ને એમાં અડધી કલાક થાય, કારણ કે ઘણું બધું આપણે આખો દિવસ તો આમાં મોબાઈલમાં ટાઈમ પાસ કરતા હોય, પછી ભગવાનને ટાઈમ આપવો પડે છે. આપણામાં ખાલી ન ધ્યાન દેવાય, ભગવાન માતાજીમાં હું માનું છું ભગવાન માતાજીને, એટલા માટે હું કહું છું. એટલે અડધી કલાક, કલાક તો ક્યારેક કલાકે થઈ જાય, એવું નથી. તો એવું બધું છે. રાતે અડધી કલાક, કલાક ભગવાન માટે કાઢવું પડે છે આપણે. તો વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું. લાઇક, શેર, સબસ્ક્રાઈબ, કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, બરાબર? ચેનલમાં નવા હોય ને તો સબસ્ક્રાઈબ કરી દેજો અને થોડોક સપોર્ટની જરૂર છે ગાઈસ, થોડાક સપોર્ટની, બરાબર? સો ચલો, કન્ટિન્યુ વ્લોગ અહીંયા જ એન્ડ કરું છું, બરાબર? જો શું બોલું ને એ જ નથી ખબર, કારણ કે અત્યારે મગજ મારો છે ને હાવ ખાલી થઈ ગયો છે. મળવી નવા વ્લોગ સાથે, બરાબર? તો ટાટા ગાઈસ.